અને બીજાને હેરાન કરીએ, બીજાને દુઃખી કરીએ, આપણી જીભને લીધે કોઈ માણસ દુઃખી થાય તો એના જેવો કોઈ અધર્મ નથી, એમ રામાયણ કહે છે. તો જલારામ બાપાના જીવન ચરિત્રનો કથા આપણે લખીએ છીએ કે માણસો સમજાય, બાકી આ એક સત્સંગ છે. બાપાના સિદ્ધાંતોને સમજવાનો તમારો ને મારો એક નમ્ર પ્રયત્ન છે. અને આ કથામાં, આ સત્સંગમાં 3 દિવસ આપણે બેસીએ અને આપણા જીવનમાં એકાદો સદગુણ જો બાપાનો આવી જાય તો તમારી મારી આપણે બધાની મહેનત સફળ થઈ જાય. આપણા શીખ ભાઈઓ છે અને એ શીખ ધર્મના જે ગુરુ થયા એમાં ગુરુ નાનક સાહેબ થયા. શીખ ધર્મ બહુ મહાન સેવા. આપણા હિન્દુ ધર્મને ટકાવી રાખવા માટે આપણા શીખ ભાઈઓએ બહુ મહેનત કરી છે. શીખ ધર્મનું બહુ મોટું યોગદાન છે. અને એના જે ગુરુ કોણ? ગુરુ નાનક સાહેબ. તમને ખબર, ગુરુ નાનક સાહેબ જન્મથી લોહાણા હતા. તમને નહીં માનવામાં આવે, ગુરુ નાનક સાહેબનો દેહ એક રઘુવંશી, એક લોહાણાનો દેહ હતો. દરિયાલાલ છે ને ઉપર, એ લોહાણા છે, એ રઘુવંશી છે. તો એ ગુરુ નાનક સાહેબનો એક સેવક શિષ્ય, એનું નામ છે ભાઈ ગોવિંદ. બહુ અદ્ભુત આ વાત છે પરોપકારની. હવે એ સમયે એક યુદ્ધ ચાલતું હતું અને એ યુદ્ધમાં શીખ ભાઈઓ લડતા હતા. એટલે ભાઈ ગોવિંદને ગુરુ નાનક સાહેબે આજ્ઞા કરી કે ભાઈ ગોવિંદ દીકરા, તારે સેવા કરવાની છે. તો કે શું મારે? તો કે આ બે સેનામાં જ્યારે લડતા હોય, ખૂબ ઝઘડો થાય અને તરસ્યા, જેને તરસ લાગે એ તારી પાસે આવે એટલે તારે એ બધા લડતા યોદ્ધાઓને પાણી પીવડાવવાનું. ભાઈ ગોવિંદે કીધું ભલે. એટલે એ રણ મેદાનમાં, એ યુદ્ધના મેદાનમાં એક નાનો એવું એક પરબ બાંધીને ભાઈ ગોવિંદ બેઠો હોય, એમાં એક પાણીનું આપણે માટલું કહીએ, માટલું હોય, એમાં ઠંડુ પાણી ભરી રાખે અને લડતા લડતા જે શીખ ભાઈઓ આવે એને તરસ લાગે એટલે ભાઈ ગોવિંદ એને. આજે બહુ ગૌરવ થાય, દુનિયામાં સૌથી વધારે અન્નદાન કરનાર કોઈ કોમ્યુનિટી હોય તો એ શીખ કોમ્યુનિટી છે. આપણે તાલીઓ પાડીને શીખ ભાઈઓને, આપણા ભાઈઓ છે, એને વધાવવા જોઈએ.
અમેરિકા જાઓ, કેનેડા જાઓ, તમે લંડન જાઓ, મેં નજરે જોયેલું છે. સૌથી વધારે અન્નદાન, લંગર 24 કલાક. અમારા લંડનમાં તમને માનવામાં નહીં આવે, ગુરુદ્વારામાં 24 કલાકમાં ગમે ત્યારે જાઓ, રાતના 1:30 વાગે રોટલી બનતી હોય અને ભૂખ્યો આવે ને રાતના 1:30 વાગે એ ગુરુદ્વારામાં જમાડવામાં આવે છે. લંગરની સેવા આજે સૌથી અત્યારે વિશ્વનો રેકોર્ડ છે, સૌથી વધારે સુવર્ણ મંદિર આપણું અમૃતસર. અને ત્યાં જેટલા જમે ને એટલા દુનિયામાં એક દિવસમાં કોઈ પણ માણસ, કોઈ પણ સંસ્થા એટલા માણસો નથી જમાડતી જેટલી એ ગોલ્ડન ટેમ્પલ અમૃતસર સુવર્ણ મંદિર જમાડે છે. લાખોમાં જમે એક દિવસ. અને એ જ પરંપરા બાપાની પરંપરા, વીરપુરની પરંપરા, કે જ્યાં ટુકડો હરી ઢુકડો, અન્નદાન કરો એટલે ભગવાન દોડતા આવે. તો ભાઈ ગોવિંદ એ યુદ્ધના મેદાનમાં એક નાનું એવું ટેબલ અને એ માટલું લઈને બેઠો હોય, ગરમીમાં લડે થાકે એટલે યોદ્ધાઓ આવે, ભાઈ ગોવિંદ એને પાણી આપે છે. બન્યું એવું કે ભાઈ ગોવિંદ જ્યારે પાણી આપતો હોય ને તો એના તો આવે, પણ હવે ધીમે ધીમે ઓલા દુશ્મન હતા ને સામે લડવાવાળા, એને તરસ લાગે તો એ પણ આવે, તો ભાઈ ગોવિંદ એને પણ પાણી પીવડાવે. પોતાના દુશ્મનના સૈનિકોને ભાઈ ગોવિંદ એમાંથી પાણી પીવડાવે. બધાને ખબર પડે એટલે ગુરુ નાનક સાહેબને ફરિયાદ કરી અને કીધું કે નાનક દેવ, આ તમે આ તમારો સેવક ભાઈ ગોવિંદ, તમે એમ કીધું કે આ પાણી પીવડાવજે, પણ એ આપણાને તો પીવડાવે, પણ એ તો દુશ્મનને પાણી પીવડાવે છે, જેની સામે લડીએ એને પાણી આપે છે. એટલે ગુરુ નાનક સાહેબે ભાઈ ગોવિંદને બોલાવ્યા અને પૂછ્યું કે ભાઈ આ સાચું છે, તું પીવડાવે? તો ભાઈ ગોવિંદે હાથ જોડીને કીધું કે હા નાનક સાહેબ, દુશ્મન હોય પણ તરસ્યો હોય અને આવે કે મારે પાણી પીવું તો મારાથી ના કેમ પડાય, એટલે હું એને પાણી આપું છું. નાનક સાહેબ પૂછે છે કે તું શું કામ પીવડાવે છે? ભાઈ ગોવિંદે બહુ સરસ જવાબ આપ્યો કે એ તરસ્યો માણસ આવીને એમ કહીને મને તરસ લાગી છે, પાણી પીવું છે, ત્યારે મને એમાં કોઈ દુશ્મન નથી દેખાતો, એની અંદર મને તમે દેખાવ છો, મારા ગુરુદેવ દેખાય છે. એના ચહેરામાં મને મારા ભગવાન દેખાય છે કે મારો ભગવાન મારી પાસે પાણી માગે છે.
ગુરુ નાનક સાહેબે આ વાત સાંભળી છે ને એના રૂવાડા ઊભા થઈ ગયા. એણે કીધું, ધન્ય છે તારા જેવો શિષ્ય મને મળ્યો. અને આજથી કોઈ તરસ્યો માણસ તો આવે અને પાણી માગે તો એને પાણી પીવડાવજે, પણ આપણો દુશ્મન હોય અને એને ઘા લાગ્યો હોય, એને તરવાર લાગી હોય, એને લોહી નીકળતું હોય ને, અને એમાં જો તને હું દેખાતો હોય ને તો એની મલમ પટ્ટી પણ તું કરજે. એમ ગુરુ નાનક સાહેબે શીખવ્યું. આ કથાનો, આની વાતનો મર્મ શું છે? કોઈ માણસ દુઃખી હોય, જરૂરિયાત હોય, તો એમાં આપણને આપણો દુશ્મન ન દેખાવો જોઈએ. આપણા જે પર્સનલ જે કંઈ વાંધા હોય, આણે મારું અપમાન કર્યું હતું, આણે આમ કર્યું હતું, આણે તેમ કર્યું, એ બધી ગાંઠો ખોલી નાખવી જોઈએ. અને એ આપણને અપ્રિય, આપણને જે ન ગમતો હોય એવો માણસ પણ જો દુઃખમાં હોય તો તમારે એની અંદર પણ રામના દર્શન કરીને એની મદદ કરવી જોઈએ. એમ આપણું શાસ્ત્ર, આપણા સંતો શીખવાડે છે. તો આજે પહેલા જ દિવસે શું શીખવાનું છે? પરોપકાર. આજથી નિયમ લેજો કે હું થોડો સમય સમાજ માટે કાઢીશ, મારા ધર્મ માટે કાઢીશ, હિન્દુ ધર્મને થોડો સમય આપીશ, હું મારા પરિવારને સમય આપીશ. આપણે બધું ભૂલી ગયા. પરિવાર માટે સમય, કોઈને સમય નથી. પત્ની માટે પતિને સમય નથી, બાળકો માટે મા બાપને સમય નથી. અને બેઠા હોય તો પોતપોતાની રીતે પોતાના ટાઈમે જમવા બેસે, પોતાના ટાઈમે. આમાં લંડનમાં કહેતો હોય, મહારાજ એક ઘરમાં રહીએ પણ છોકરાઓને ફોન કરવો પડે છે કે ક્યાં છે, દેખાતો નથી. આ વિધિની વક્રતા છે. તો જીવનમાં એક મારી આજે એક હિન્દુ તરીકે, એક બ્રાહ્મણ તરીકે મારી તમને બધાને એક મારી વિનંતી છે કે તમારું જે શેડ્યુલ હોય, બધા પોતપોતાના કામમાં વ્યસ્ત હોય, દિવસમાં 10 મિનિટ તમારા માટે કાઢજો. એકલા બેસો, પોતાની જાતની સાથે વાતો કરો, કેમ કે આની અંદર ઈશ્વર રહેલો છે. અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતા સયસ્થિત. ભગવાન હે મમે વાંસો જીવલોકે જીવભૂત સનાતન. ભગવાન કહે છે કે દરેકની અંદર હું છું, તો મારી અંદર જે ઈશ્વર છે એની સાથે મારે દિવસમાં 5-10 મિનિટ તો વાત કરવી જ જોઈએ.
એને ટાઈમ આપો, તમારા માટે ટાઈમ કાઢો, થોડુંક આંખ બંધ કરો, ધ્યાન કરો, ભગવાનને યાદ. તમારા ઘરમાં લાલાની સેવા હોય તો કાનુડાની સાથે તમે બેસો. હું હમણાં નીકળો ને અહીંયા આવતો હતો ને ત્યારે મારી દીકરી જાનકીને હું વાત કરતો, દીકરા હું જાઉં છું પણ મારા લાલા અહીંયાય છે ને બીજા લાલા લંડન છે. મેં કીધું કે તું એક કામ કરજે, તું 10 મિનિટ મારા લાલાની સાથે બેસીને વાતો કરજે, એની સાથે તું બેસીને 10, ભલે તું રાતના ફ્રી થા, નવરી થા, તો લાલા પાસે બેસજે, પૂછજે બરોબર છે લાલા. મેં કીધું આપણા ઘરનો એક મેમ્બર હોય અને એને આપણે કોઈ બોલાવીએ જ નહીં, એને જય શ્રી કૃષ્ણ પણ ન કરીએ તો એ માણસ કંટાળી જાય ને. તો આપણા ઘરમાં જે દેવ છે, જે ભગવાન છે, એને તમે 5 મિનિટ એની સાથે વાતો ન કરો તો તમારા ઈષ્ટદેવની સાથે વાત કરો. તમારા ઘરમાં બાપા હોય, બાપાને પૂછજો, બાપા બરોબર તમને ને મને એટલું પૂછે છે, એને તમે પૂછો, બાપા હું કંઈ કરું તમારા માટે, વાતો કરો. ઈશ્વરની સાથે જોડાવાનો પ્રયત્ન કરો. પોતાના માટે સમય કાઢો, ઈશ્વર માટે કાઢો, તમારા ફેમિલી મેમ્બર્સ માટે સમય કાઢો.